પૂર્વ નિર્ધારિત કાવતરું રચીને શહેરની શાંતિને ડહોળવાનો પ્રયત્ન કરનાર કુલ 10 આરોપીને ઈસમોની શોધી કાઢી કાયદેસરની કાર્યવાહી કરતી સિટી પોલીસ સ્ટેશન ટીમ. ગણેશજીની મૂર્તિ ઉપર પાંચ ઈંડા ફેંકીને શહેરની કોમી શાંતિને ડહોળવાનું કાવતરું રચે તે અંતર્ગત ગુનાના કામે ભૂમિકા આધારે વિવિધ આરોપીની ધરપકડ કરેલ છે. ગંભીર ગુનામાં સંકળાયેલ તમામ આરોપીને શોધી કાઢવા તેમજ આ ઘટના અનુસંધાને અન્ય કોઈ અનિચ્છનીય બનાવ ના બને અને શહેરની શાંતિ જળવાઈ રહે તે માટે પોલીસ સ્ટેશનના વડોદરા શહેરના પોલીસ કમિશનર નરસિમ્હા કુમાર સાહેબ તેમજ અધિક પોલીસ કમિશનર શ્રી લીના પાટીલ સાહેબ નાઓની સૂચના તેમજ નાયબ પોલીસ કમિશનર ઝોન 4 મેકવાન સાહેબની તથા મદદનીશ police commissioner G division MP Bhojani સાહેબ નાઓની મળેલ સૂચના હેઠળ માર્ગદર્શન અને ગુનામાં સંકળાયેલ અને કાવતરું રચવામાં ભાગ ભજવેલ તમામ આરોપીને શોધખોળ શરૂ હતી.